હાલ રણોત્સવ માટેનો એક ઇસ્યુ હાલી રહ્યો છે, જેના કારણે પેસેન્જરો, આવનાર પ્રવાસીઓમાં એક ગભરાટનું માહોલ ઊભું થયું છે કે ભાઈ, રણોત્સવ થશે કે નહીં થાય. આ પાછળની હકીકત એવી છે કે રણોત્સવ એ એક સરકારી કાર્યક્રમ છે અને જે આ ટેન્ડરિંગની પ્રક્રિયા કેન્સલ થઈ છે, એ જે બે ખાનગી કંપનીઓ છે કે જે ત્યાંનો ટેન્ટ ઊભા કરી અને રિસોર્ટ આખો ઊભો કરે છે, એના ટેન્ડરિંગ વચ્ચેનો જે ઇસ્યુ છે એ બે ખાનગી કંપની વચ્ચેનો ઇસ્યુ છે. એટલે આનાથી કોઈ રણોત્સવને ફરક નથી પડવાનો. રણોત્સવ એની રીતના થવાનો જ છે. હાલ એવી પણ ફરિયાદો આવી છે ટ્રાવેલ એજન્ટોની કે જે ભાઈ એડવાન્સમાં બુકિંગ કરાવવા માંગતા હતા, એ લોકોએ અમુક જણાઓએ કેન્સલ કરાવ્યું છે અથવા હોલ્ડ ઉપર રખાવ્યું છે. આવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને એક ગભરાટનો માહોલ ઊભો થયો છે. પણ અમને ગુજરાત ટુરિઝમમાંથી જાણવા મળેલો વિગતો મુજબ રણોત્સવ થશે જ. રીટેન્ડરિંગની પ્રક્રિયાઓ ચાલુ થઈ ગઈ છે. માનનીય આપણા સાંસદ વિનોદભાઈ ચાવડાએ આ અંગેની બેઠકો બોલાવી છે અને આનું સોલ્યુશન, આની ચિંતા જતાવી છે અને એવી ખાતરી પણ આપી છે કે આનો સુખદ અંત આવશે. અને લગભગ સમજી લો કે આનાથી કચ્છના વેપારીઓ, હોટલ બિઝનેસ, ટ્રાવેલ એજન્ટો, મોટાથી કરી અને નાના વેપારીઓ સુધી તમામને અસર થાય એમ છે. એટલે આ કાર્યક્રમમાં કોઈ કેન્સલ થવાની કોઈ ઓલું છે જ નહીં. આ ગુજરાત ટુરિઝમ દ્વારા એવી ખાતરી આપવામાં પણ આવી છે કે ભાઈ, રણોત્સવ થશે, થશે અને થશે. અને કદાચ સમજી લો કે ત્યાં રહેવા માટેની સગવડ ન થઈ તો હર વર્ષે લગભગ માત્ર ભુજની હું વાત કરું તો ભુજમાં 300થી 400 રૂમ નવા ઊભા થઈ રહ્યા છે, નવી હોટલો ઊભી થઈ રહી છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ ભુજ પૂરું તૈયાર છે અને આ પણ થશે.